નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Palanpur તાલુકાના સોનગઢ ગામ પાસેથી જીવદયા પ્રેમીઓએ પશુ ભરેલ ટ્રકને ઝડપી લઈ 13 જેટલી ભેંસોને કતલખાને જતી બચાવાઈ હતી. આ અંગે Palanpur તાલુકા પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. Palanpur માં રહેતા જીવદયા પ્રેમી અનિલકુમાર તારીખ 27 મે 2025ને રાત્રે 12:15 વાગ્યાના સુમારે Palanpur આબુ હાઈવે રોડ પર એક હોટલ પર તેમના મિત્ર પ્રકાશભાઈ રહેઠાણ Palanpur સાથે ઉભા હતા. તે સમય દરમિયાન એક ભેંસો ભરેલ હોય તેવી શંકાસ્પદ આઈસર ગાડી આબુ રોડ તરફ જતી હતી, જેથી તે ગાડીનો પીછો કર્યો હતો. આઈસર ટ્રક થોડેક આગળ ડિવાઈડર સાથે અથડાતા બંધ હાલતમાં ઉભેલી હતી. તેની અંદર કોઈ જણાવ્યું ન હતું. જીવદયા પ્રેમીઓએ આ બાબતે પોલીસ કંટ્રોલ રૂમમાં ફોન પર જાણ કરી હતી. ત્યારબાદ ઘટના સ્થળે પોલીસ દોડી આવી હતી. તે સમય દરમિયાન રાહુલભાઈ જૈન રહેઠાણ Palanpur, સંજયભાઈ પ્રજાપતિ રહેઠાણ Palanpurને ફોન પર પણ ફોન કરી ત્યાં બોલાવવામાં આવ્યા હતા અને આઈસર ટ્રકનો નંબર ચેક કરતા GJ 08 Z 7287 હોવાનું જાણવા મળ્યું હતું. ત્યારબાદ તેની અંદર તપાસ કરતા એકબીજાની ચામડી ઘસાય તે પ્રકારે ખીચોખીચ ક્રૂરતાપૂર્વક ભેંસો ભરેલી હતી, જેમાં પાણી કે ઘાસચારાની પણ સગવડ કરેલી ન હતી, જે કતલખાને લઈ જવાતી હતી. જેથી આ અંગે અનિલકુમારે Palanpur તાલુકા પોલીસ સ્ટેશનમાં ટ્રક ચાલક સામે ફરિયાદ નોંધાવી 13 પશુઓને રાજપુર મહાજન પાંજરાપોળ કાંટ, તાલુકો Deesa ખાતે જમા કરવામાં આવ્યા છે.